નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું હરણી સમા લીંક રોડ પર સિલ્વર સ્કાય સોસાયટી કે જેમાં ગણપતિ બાપ્પાની પ્રતિમા બેસાડવામાં આવી અને ગામડાની થીમ પર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા પચીસ વર્ષોથી તેઓ ગણપતિજીની સ્થાપના કરે છે. બાપ્પાની ભક્તિ અને આરાધના ધૂમધામથી કરવામાં આવે છે અને ધૂમધામથી બાપ્પાને લાવવામાં
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ, એક દો તીન ચાર, ગણપતિ બાપ્પા મોર્યા રે બાપ્પા મોર્યા રે મોર્યા રે બાપ્પા મોર્યા રે.
જી, કયો વિસ્તાર છે અને ગણપતિ બેસાડે છે, શું કહેશો?
અમે હરણી વિસ્તાર, આપણે સિલ્વર સ્કાયના હરણી વિસ્તારમાં ગણ શ્રીજીની સ્થાપના કરેલી છે.
કઈ રીતના લાવો છો, શું કરો છો?
અમે દર વર્ષે, અમે આમ છેલ્લા પચીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ. પહેલા દસ વર્ષ પીઓપીની હતી, હવે છેલ્લા પંદર વર્ષથી અમે માટીની શ્રીજીની સ્થાપના કરીએ છીએ. ઇકો ફ્રેન્ડલી હોય છે અને દર વર્ષે કંઈક અલગ અલગ પ્રકારની થીમ લઈને આવ્યા છે. આ વર્ષે અમે ગામડાની થીમ લઈને આવ્યા છે અને પાર્વતી માતા જમવાનું બનાવી રહ્યા છે અને ગણપતિજી જમી રહ્યા છે. એ રીતની થીમનું ડેકોરેશન આખું કરેલું છે.
શું નામ આપણું?
આપણું ધવલ સોલંકી.